હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશે તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે બનાવવાની છે રેસીપી. પણ એની રેસીપી બનાવવાની છે ને આજમાં આપણને ખબર નથી હજી. હજી સાહેબ જાય છે ગામમાં લેવા, લઈને આવશે પછી આપણે રેસીપી બનાવીશું. તમે તે વીડિયો બન્યા રહેજો, તમને વીડિયો જોવાની ગમશે. જો તમને ગમે તો એક લાઇક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરજો અને ઓલું કંઈક હાઈક કરવાનું આવે ને એ ભૂલાઈને ના કરી નાખજો.
હા કે કલાક છો, લાઈક કલાક છો, સબસ્ક્રાઈબ કલાક છો, બધું કલાક છો ને આપણે તમે બધાએ કોંગ્રેચ્યુલેશન લેસન લેસન ને આ કેટલી કોમેન્ટ કરી નેક્સ્ટ લેવલ ને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો ને સપોર્ટ રાખજો. ને હવે જાઉં જલ્દી ગામમાં ને ગામમાં જઈને તમને હું શાક લાવું અને હું શાક છે એ બધું બતાવી દેવામાં આવશે.
આવી છે.
તો ફાઇનલી આપણે છે ને શાક લેવા પૂગી જશે. મેં કીધું એ પ્રમાણે ઠેઠ પૂગી ગયો, તમને દેખાડી દેવાનું છે હું હું શાક છે ને એ બધું તમને હું જણાવી દઉં કઈ જગ્યાએ છે એ. તમે તો એ બેનને કદાચ ને જોહો તો ખબર પડી જાય. તો આજ બેનના દર્શન થઈ જવાના છે. અને સૌથી પહેલા તો પાલવા શરૂ થઈ ગયા છે અને તમને બધાય નહીં કરતા પાલવા અત્યારે ઉત્તમમાં ઉત્તમ લાગશે, કેમ કે ઘણા સમયથી મસ્પા બંધ હતા, તો અત્યારે હવે પાલવા ખાવાની ઓર મજા આવશે. હોંડિયા છે, આમાં કંઈક ખાગા ને એવું છે, પછી આમાં ઓલું છે ક્રેસલા છે, તો જીવતા જીવતા હો ભાઈ એક નંબર ને ભરેલા હો, જવાબદારી છે તે લે માણા પ્રમાણે. પછી આ આપણે પાયલો લઈ જવાનું છે ને આની તમારે બધાને રેસીપી જોવાની છે. તો ચાલો એક કિલો બઠાઈને ઉપાડી. હાલો ભાઈ, જુઓ જોખવાનું શરૂ કરી દીધેલું છે. આવી રીતના ઘીહોડાના વેલા સડી ગયેલા છે ઝૂંપડી માથે. આવી રીતનો એક ટાંકો છે. આ ઈકો અહીંયા પીડ્યો છે રોડ કાંઠે. હું તમને આમ જો બધું લોકેશન આપી દઉં. આપણે ભલામણા એડવર્ટાઈઝ કરવાનું છે ફૂલ એમ ફૂલ મફતમાં. આમ જુઓ આવી રીતનું છે, બાકી તો બીજું કઈ છે નહીં. હવે શાક લઈને ભેજી.
તમને બધાને ખબર પડી ગઈ છે કે સાહેબ હું લાવ્યા યાજમાં, તો તમે ઘણું ખરું ને એવું બધું શાક જોયું છે ને, પણ મને હજી ખબર નથી સાહેબ એમાં હું લાવ્યા. આપણે ફેલવીને જોઈએ, શાક કરવાનું તો કરી દઈ શરૂ. તો ફેમિલી અનબોક્સિંગ થાય છે. વાહ વાહ, તો પાલવા નીકળ્યા. હું આજે તો રેસીપી બનાવવાની જોરદારમાં મજા આવશે, કાંઈક બહુ મજા આવવાની છે ને. જો આમ પાલવા પણ કેવો મસ્ત હે. આપણે તાજા તાજા પાલવા આવે ને એવા જ છે. જો હાવ કા
હા હો, તો આવી રીતનો પાયલું આવે છે. બધે કોમેન્ટ કરીને કીધી દો પાયલું કેવો છે, ખાવામાં તમને બધાને કેવો લાગે એમ તમારે બધાને કોમેન્ટ કરવાની છે ચોક્કસમાં ચોક્કસ.
હાવ તાજો પાયલો છે. જો હાવે હાવ તાજો છે અને મોટા મોટા પાયલો છે ને આને આપણે બનાવવાની છે રેસીપી ને આને આપણે કેવી રીતે રેસીપી બનાવીએ એ વિડીયોમાં બનાવી રહેજો. તમને પૂરો વીડિયો જોવો ને તો તમને જાણવાનું જોવા મળશે.
તો સૌથી પહેલા આમાં પાણી નમાઈ ગયું છે.
સૌથી પહેલા આપણે પાણી નાખી દીધું છે આમાં, આમાં છે ને ભીંગડી આવે તો આપણે ભીંગડી કેવી રીતના ઉસળીએ એ તમે જોજો.
હમ હમ
સૌથી પહેલા જો આપણે અંગૂઠે હેઠે દબી દીધો છે ને આપણે સાકું લઈ લેવાની છે. તો સાકવે સાકવે જો આવી રીતના આપણે ભીંગડા પાડી નાખવાના છે. ઘણા ખરા નાખે નાખે ભીંગડા પાડતા હોય પણ વાર બહુ લાગે, તો આપણે જો આવી રીતના ભીંગડા પાડીએ છીએ અને પડી ગયા. જો એક બાજુ તમે જોઈ શકતા છે.
ખરેખર એક બાજુ પડી ગયા. જો ભીંગડા પીડ્યા પછી આવું કાંઈક લાગે છે.
હા, ભીંગડા પડી જાય પછી જો આવું હોય તો મસ્તીના ભીંગડા પડી જશે ને આપણે પડખું ફેરવી નાખશું આમ.
બીજી બાજુ તે આપણે આમ ભીંગડા પાડી નાખવાના છે.
તો બહ બાટી ને ધબધબાટી બીજી બાજુ ભીંગડા પડવાનું શરૂ છે. તો ફટાફટ ભીંગડા પાડે છે. કેટલા પાલવા છે? એક બે ત્રણ ચાર પાંચ, ચાર છે ને?
ચાર પાડવા છે. હા
તો ચારે ચાર પાલવાના ભીંગડા પાડીને પછી તમને બતાવવામાં આવશે અને તમને જોઈને ખુશી મળશે, મને એવું લાગી રહ્યું છે. હા
હા, બહુ મસ્ત પાયલો છે. જો ભીંગડા પડી ગયા અને હાવ તાજું તાજું છે. જો
વાહ. તો આ પાલવો છે અને આ પાલવાના ભીંગડા પડી ગયા છે અને આખે આખા પાલવાના ભીંગડા પડી ગયા અને આખે આખા પાલવાના આવી રીતે બધાય પાલવાના આપણે ભીંગડા પાડી લઈએ છીએ. પેલા અમારે છે ને નેક્સ્ટ લેવલનો પવન ઉડી ગયેલો છે. નેક્સ્ટ લેવલના પવનની અંદર પછી કાંઈક આવી રેસીપી બનતી હોય પાલવાના શાકની, પછી મારો ભાઈ મજા આવે. એ તો જે જમતા હોય, જે ખાતા હોય એને મજા આવે.
ખાવાની બહુ મજા આવે અને એમાંય આપણે બે ત્રણ મહિનાથી ખાધા નથી એટલે બહુ મજા આવી છે.
હા, સાચી વાત છે.
તો આપણે પાલવાનું જો બધાને ભીંગડા પડી ગયા છે તો કેવા મસ્ત લાગે ને એકદમ. હાવ બધા ભીંગડા પાડી નાખ્યા છે આપણે. જો ને હવે આપણે આનું કટિંગ કરવાનું છે. તો કટિંગ કરવા મળીએ. પહેલા તો આપણે તો સૌથી પહેલા તો જો આપણે આ પીસવાળું કાપવાનું છે. તો આપણે એટલે સુધી આ પીસડું કાપી નાખવાનું છે. આમાં કાંટા બહુ આવે, આ એટલી સાઈઝમાં છે ને કાંટા વધારે હોય એટલે આપણે એ કાપી નાખીને પછી કાપીએ આપણે પૂંછડું. પૂંછડું પણ કપાઈ ગયું છે ને હવે આપણે એના નાના નાના બટકા કરવાના છે. તો આપણે એક પાલવાના ત્રણ બટકા કરવાના છે આવી રીતના. તો આપણે આવી રીતના બટકા કરી નાખવાના છે નાના નાના મસ્ત એકદમ જોરદાર. માથાના ભાગ આવે એના આપણે કાલા કાઢવાના છે. ઘણા ખરા માથું ને બધું કાઢી નાખતા હોય પણ આપણે માથું ને એવું નથી કાઢવાનું. આપણે તો ખાલી આ કાલા કાઢવાના છે. પછી માથાને અહીંથી કટિંગ કરી નાખવાનું છે. આખું નાખવું હોય તો આખું નાખી શકો અને અહીંયાથી બે ભાગ કરવા હોય તો ભાગે કરી નાખો. પણ અમારે જો ભાગ કરવાના હોય, અમારા છોકરાને જો આવું ખાવાનું હોય વધારે એટલે આપણે એક પાયલોનું કટિંગ જો થઈ ગયું છે ને એક કાઢો એક પાયલો મેં જો આપણે એટલા બટકા બનાવ્યા છે અને આને હજી ધોવામાં આવશે ને આવી રીતના આપણે બધા કટકા.
આવી રીતે આવી રીતે છે ને બધા બટકા કરી નાખવાના છે. ચારે ચાર પાલાના એવી રીતના બટકા કરી છે, એવી રીતના કટિંગ કરી છે. ભીંગડા તો મસ્તીના બધાને પડી ગયા છે, બધું કામ થઈ ગયું છે. અને ખાસ કરીને કોમેન્ટમાં કહેજો હવે તમને બધાને દેખાય છે કેમ, ખરેખર કોમેન્ટ કરી દો એક વખત. અને હાઈક કરવાનું ઓપ્શન આવેલું છે, હાઈક કરજો. એક અમારી ચેનલ છે દેશી રસોઈ કાઠિયાવાડી, એની લિંક આપેલી છે, અવશ્ય બધે જોવા જાજો.
તો આપણે શાક તો બધું જ મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે આને ધોવાનું બાકી છે તો ધોઈ નાખીને જો આપણે આવી રીતનું કટિંગ કર્યું છે પાલવાનું, આપણે ધોઈ નાખશું પાલવાને આવી રીતના.
તો આવી રીતના આપણે બધા કટિંગ કરી નાખેલા છે અને બધાને સાફ મસ્ત ધોઈ નાખવાના છે. આવી રીતના કંઈક છે ગાઈસ. આની માટી એક નંબર આવે, કેમ કે કાંટા આવે કે એટલે માટી બહુ સ્વાદવાળી હોય. બાકી હવે તમને આ બધું કામ થઈ જાય પછી તમને બતાવવામાં આવશે અને ધોવાઈ જાય એટલે ડાયરેક્ટ આપણે રેસીપી તરફ જવાનું છે.
આપણું શાક બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે, સારું છે ને. હવે પછી આપણે છે ને મસાલો મળવાની તૈયારી કરશું.
તો ફેમિલી, મને ઈચ્છા છે કે આપણે મોબાઈલ લીધો તો થોડીક તો તમને ઝલક બતાવી દઈએ આપણે એમ. બાકી તો જો આ છે તમને આગળ દેખાતું છે એ છે ખજૂરી, બોલે તો ખલેલી. અને આપણે કેટલા દૂર છે એ તમને બતાવવા. હાલો. ઓહો, એ નેક્સ્ટ લેવલની વાત થઈ ગઈ અને એક નંબર જામી ગયું છે મને ને. હાલો ગાઈસ, હવે કેટલી વાર છે?
હા, તો આપણે જો ડુંગળી સુધારાઈ ગઈ છે ને ટમેટા સુધારવાનું શરૂ છે.
ડુંગળી સુધારાય છે, ટમેટા સુધારવાનું શરૂ છે.
હજી કોથમરી ને આદુ ને એ બધું સુધારવાનું બાકી છે.
હા એમ તો ચાલો ફટાફટ સુધારીને પછી તમને બતાવીને તો ડાયરેક્ટ તમારો ટાઈમ કોઈનો વ્યસ્ત ન જાય, બગડે નહીં, મજા આવશે. કા આપણે છે ને આ ફૂલઝાડ વાવેલા છે, એટલે કે ફૂલડા છે આપણા. તો આ ફૂલડા તમારે છે ને લિંક આપેલી છે ને એ ચેનલમાં જવું પડશે જોવો હોય તો. દર ખેલે વિડીયો બને તેવા આ ફૂલડા તમને જોવા મળશે, મળશે ને મળશે જ તે, બરોબર? તો બિના રહેજો અને મળે તો થા.
આપણો બધો મસાલો તૈયાર થઈ ગયો છે ને હવે આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. એટલે નાખીશું આપણે તેલ. તો આપણે તેલ જેટલું ખાવાનું હોય એટલું નાખી દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે ને હવે આપણે નામી નાખી દઈશું ડુંગળી. તો આપણી ડુંગળી તો ઘણી ખરી સડી ગઈ છે અને હવે આપણે નાખવાનું છે આમાં ટમેટા, આદુ ને લીલા મરચાં. આપણે નાખશું મીઠું, ધાણા જીરું નાખ્યું, હળદર થોડુંક નાખ્યું આપણે આખું જીરું, આદુ લસણનું પેસ્ટ નાખ્યું. હવે આપણે નાખ્યું લસણમાં ભેળવેલું મરચું. હવે આપણે બધું હલાવી નાખીએ તો આપણે મરચું થોડું પાકી જાય, કારણ કે આપણે હલાવવાનું છે, ચોટી ન જાય એમ. મરચું નાખ્યા પછી આપણે હલાવવું જ પડે આને.
મરચું થોડું ઘણું પાકી ગયું છે ને હવે આપણે નાખીએ એમાં થોડુંક એવું પાણી. આપણે પાણી નાખી દીધું છે ને હવે આપણે ઘડીક વાર સડવા દઈએ. તો આપણી ગ્રેવી તો મસ્તની બની જશે, એકદમ જોરદાર. પાણી નાખ્યું હોય બળી ગયું છે ને હવે આપણે રાખવાનું છે એમાં આપણે પાલવાના બટકા એમાં.
આવી રીતના કંઈક પાલવાના બટકા છે આપણે પીસ કરેલા અને એને નાખી દેવાના છે આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ તપેલા. તો ચાલો જલ્દી જલ્દી નાખો, ગણાય ગણાય નખાય. ઓ એટલે નાખ, my God. તો ફેમિલી આપણને થોડી તકલીફ પડી ગઈ, કેમ કે મરચું પહેર્યું કે તો કાંઈ વાંધો નહીં, મજા આવી ગઈ. આવી રીતનું હલાવવાનું છે, એટલે કે મિક્સ કરવાનું છે. બિના રજો તમને આગળ બતાવી.
તો આમાં તો આપણે ઘડીક વાર જ ચડવાનું છે ને આને બહુ હલાવવાનું નથી આપણે, નકર પાછું ભાંગી જાય આ.
હમ હમ
હા, કાંટા વાળું આવે છે એટલે આને ભાંગવા નથી દેવાનું છે ને. હવે આપણે નાખી દેવાનું છે પાણી આમાં.
અહીં તો થોડુંક એવું ખાલી કહેવા પૂરતું નાખ્યું છે, પણ હજી તો બે ત્રણ ગ્લાસ નમવું પડશે. દોઢ બે કળશા પાણી નમવું પડે. આપણે કિલો પાલવા લાવેલા હતા. હવે નામવાનું છે કે નમાઈ ગયું?
થોડુંક નામવાનું છે હજી.
તો એટલું પાણી નામ્યું છે ને તો એ થોડુંક નામવાનું છે ને પછી આપણે મસ્તીનું ઢાંકી દેવાનું છે ને ઢાંક્યા પછી શાક સડવા દેવાનું છે ને સડ્યા પછી તમને બતાવવામાં આવ્યું છે ને બતાવી એ તમે બધા કોમેન્ટમાં ખાસ કરીને કહેજો શાક અમારું કેવું બન્યું, કેવું લાગ્યું એમ ખાસમાં ખાસ કોમેન્ટ કરજો. અને હાઇક કરવાનું એક ઓપ્શન આવેલું છે તો લાઇક કરજો, શેર કરજો ને હારે હારે હાઇક કરી દેજો, તો આપણે વિડીયો બેક વધારે ઇમ્પ્રેસ થાય તો હાલશે.
આપણું ઢાંક તો ઢકાઈ ગયું છે, ઢકાઈને સડી જાય, સડે છે ત્યાં સુધીમાં છે ને લાઈક ને હાઈક કરી દેજો. આપણું શાક હવે સડી ગયું છે તો આપણે ગેસ બંધ કરી દઈએ હવે.
થઈ ગયું ને?
હા,
તો હવે તમને ચાલો અંદર કેવી રીતે રેસીપી આપણી પાકી એ તમને
દેખાડી. તો હવે આપણે શાકને ખોલીએ. જો મસ્ત શાક સડ્યું છે એકદમ. અને આપણે જો એટલો રસો રાખ્યો છે ને રસો આમાં રાખવાનો છે અને કાંટાવાળી મચ્છી આવે છે, આમાં કાંટા ફૂલ આવે અને શાક પણ બહુ ખાવાની મજા આવે. અને હવે આપણે નાખી દઈશું આમાં કોથમરી, ખાંડેલા બાજરા નાખી દઈશું.
આપણે શાક જો આવી રીતના મસ્તીનું સડ્યું છે ને ખાવામાં પણ બહુ મસ્ત જોરદાર લાગશે. અને આપણો વિડીયો હવે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ કરીને બધા જાજો દેશી રસોઈ કાઠિયાવાડી ચેનલમાં ખાસમાં ખાસ જોવા જાજો. બધા આમાંથી જાવ ને એમાં કોમેન્ટ કરજો કે અમે ઓલી ચેનલમાંથી આવ્યા છીએ. તો મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.